જય શ્રી રામ મિત્રો, પાછું હું આવી ગયો છે એક નવો વ્લોગ લઈને, એટલે કન્ટિન્યુ બને રાખજો. અને આજે હું જવાનો છું બોર ખાવા. બોર ખાવા જતા હતા ત્યાં ગલુડા બાંધતા હતા, હવે શાંત પડી જશે. તો જોઈ શકો છો, એક ગલુડું છે, એટલે આ તો કૂતરું, કૂતરી છે ને આ કૂતરો છે. આ કૂતરો પાછો અમારો છે, તો બોલ્યું પાછું બોલવા માંડ્યું છે. તો એ લાટ જણા ગાઈઝ કબડ્ડી રમતા હતા ઘાતકડાની બીજા એક ટીમ છે, ત્યાં આપણે જવું નથી, ટાઈમ આપણી પાસે છે નહીં બહુ ઝાઝો. લાટ જણા છે, જો તો જોઈ શકો છો ગાઈસ. કે કે ગામની છે કાંઈ ખબર તો છે નહીં. અહીંયા આંબલી છે, આ આંબલીએ જવાનું છે. એક મારા દોસ્તારની વાડી આંબલી છે, એક ફેર ત્યાં જઈને બ્લોગ બનાવવાનો છે. ને ફાફા બા થાય તમને હું દેખાડી. ગાઈસ, અમે જાતા હતા ને એવો મોટો જબરો કૂવો વચમાં એવો, ઓહો તમે જોવો ખરી, ઓ કેવો કૂવો છે. એટલે એ આગળ ફોન પડી જાય તે રહી ગયો. કેટલો કચરો છે આમાં, તમને કોઈક પડવાનું કીધું હોય તો તમે પડી શકો? ન પડી શકો યાર. આ કૂતરા થઈ, એ ત્રણ કૂતરા હતા, એમાંથી બે નપાસ થઈ ગયા, આ એક જ આવી એક અમારા હારે. જોઈ શકો છો ગાઈસ, આ ભૂરો કૂતરો છે. કેટલા બધા શેણા છે જુઓ, એ આપણે જ બધા શેણા ખાવાના છે. અરે ના ના, એક કૂતરો હજી એક છે જો અહીંયા ગાઈસ, કૂતરી છે. અને આ ઘાયલ છે, ગીત વગાડતો વગાડતો જાય છે ગાઈસ. જાતા હતા ત્યાં હજી એક કૂવો મળી ગયો, એ તમને દેખાડી દો ગાઈસ. જો કેવો છે તમને એ ફોન જો રહી જાય છે ફોન આપણો. ફોનમાં કાંઈ લેવાનું છે નહીં, એક આઈફોન લેવો છે પણ તમે કાંઈ સરખો સપોર્ટ કરતા છો નહીં ગાઈસ. આપણા બોર જરાક દૂરીમાં છે, બોર ખાઈને આપણે બીજો વ્લોગ બનાવવા જવાનો છે. એક દીમાં બે બે વ્લોગ બનાવી નાખવાનો છે ગાઈસ. આ પછી વ્લોગ આવશે મહાદેવનો, મંદિરે જતા જતા વ્લોગ બનાવવાનું છે આપણે. નર્મદાનું પાણી આવતું હોય તો આપણે જરાક પીતું જવાનું છે. લગભગ આવતું તો નહીં હોય, કારણ કે નકર તો અહીંયા અહીંયાથી આવી ગયું હોય પાણી. મેં કહેવું તો ને યાર એટલું છે, એક કાલનું છે લગભગ તો બંધ જ હશે, નકર તો અહીંયા અહીંયાથી પાણી આવી ગયું હોય. તો નર્મદાની પાઇપ છે ગાઈસ. આને નકરા બગા આવે ગાઈસ. તો અહીંયા લાગે છે પાણી પીડ્યું. ના ના, તો વાસી પાણી છે પેટનું. ને ગાઈસ, આ બોરમાં કાંઈ બોર આવતા છે નહીં. તો જોશો આ કૂતરો ગમી ત્યાં પણ આમાં બીજી બોરડી હોય તો દેખાઈ ગઈ છે, ત્યાં જોતા બોર હોય તો ત્યાંથી ખાતા આવી. અંદાજે નહીં જ હોય, કારણ કે ઉનાળામાં પાકે બોર તો. ઓહો, આ ઢાળ ચડવો પડશે. ઓય એટલે અહીંયા કેડો હતો, ખોટો હું ઢાળ ચડ્યો પણ. અરે યાર, અહીંયા તો જો છે બે ત્રણ બોર છે.
ઓહો, કેવા મસ્ત બોર છે, તમે ગાઈસ જોઈ શકો છો. અંદર જાય છે ભાઈ, હું જ આવે ને હારે જોઈ જ ખરી કેવા બોર છે. ઓહો હો ગાઈસ, એ બોર છે જ ખરી. તો અહીંયા કેવા બોર છે, અહીંયા પર કાંટા હોતે છે. તો ગાઈસ જોઈ શકો છો કેવા બોર છે. સાખીને કયો તો કેવા છે?
મસ્ત ના ગાઈસ. બોરમાં કઈ ઘટે નહીં એવું છે. લાઈક કરી દેજો ગાઈસ.
હું પણ સાખી લો ઘડીકમાં. અરે વાહ, ખાટા મીઠા કેવા મસ્ત બોર છે. આ હા હા એ. તો ગાઈસ જોઈ શકો છો કેવા મસ્ત અવાજ છે. કેમેરો આપી તમારા દોસ્તને હાથમાં ને એટલે હારા છે તો હું મેડો ખાવ હો. તો ગાઈસ હું બોર ખાતા ખાતા મેં જોયું તો નીચે બોર વીણતો હતો, તે તમે જોઈ શકો છો મને એરુની કાસરી વીણી છે ગાઈસ, જોઈ શકો છો ગાઈસ. તો એરુની કાસરી છે આ છે, પણ ગાઈસ એટલો પથારો પીડ્યો હોય તમે જોઈ શકો છો. ને આ ભાઈ નીચે પડેલા વીણે છે, કે વાંધો નહીં, પણ ખવાય, નીચે પડેલા જ મસ્ત આવે. તો ગાઈસ તમને બોર કેવો લાગે છે? હે ધ્રુવભાઈ, બોર કેવો લાગે?
હા, એકદમ કાંઈ ઘટે નહીં એવો ગાઈસ બોર છે. જુઓ, લાલ, પીળા, લીલા, કાળા, ધોળા,
હા જો એકવાર બધી જાતના બોર છે ભાઈ. ભાઈ ભાઈ તો તમારી પાસે હશે બોર તો લાડ બધા.
બધી જાતના છે.
હવે આ બોરની વાત કંઈક અલગ જ છે ગાઈસ. હા, હું ધ્રુવભાઈ શું કહેતા તમે?
તમારે જો ગાઈસ બોર ખાવા હોય ને તો અમે તમારે ટુ રાખી મૂકશું. કોમેન્ટમાં તમને નંબર મળી જાય, તમે તો અમને ફોન કરશો ને અમે તમને ઓનલાઈન ત્યાં બોર મોકલી દેવો. આવા આવા જોવો ગાઈસ, આવા બોર
હા ગાઈસ, આ ધ્રુવભાઈ તો જરાક ફાંકો મારી દીધો છે ઓનલાઈન નો. એટલે નંબર બંબર યાર કરા નાખવાનું હોય તો કે હેક કરી લીધું હોય તો.
પાકો નથી, એક બેક નહીં થાય.
हाँ तो अम्मा कसम भाई बोर मस्त है, आपको भी खाने का तो इधर आ जाने का है बिंदास। સોરી સોરી, જરાક હિન્દી આવી ગયું इसમાં, પણ હાલ છે હવે, એમાં કઈ હોય નહીં બીજું કઈ. આ દોસ્તારની વાડીએ સાહેબ આપણે બોર ખાવા, મસ્ત બોર હતા હાચી. જો સપનામાં બે ત્રણ કાંટા ખરી જાય લાગે. તો ગાઈસ તમને કહ્યું આ વાગતું હતું, મેં કીધું વાગે છે હું બે સપનાનું બરાબર, બે સપનાનું તમને દેખાડ્યું ગાઈસ. ઓહો હો, આટલો હોળો કરી દો ભાઈ. તો ગાઈસ કૂતરાને ખબર નથી ક્યાં જવાનું છે, અહીંથી ચડવાનું છે. કૂતરો ન્યા ગયો જોવા. હાલે કૂતરા અહીંયા આવે છે ગાઈસ. હવે આ ચડવાનું છે ને ધ્રુવભાઈ?
હા,
આ શ્રીદેવ હાલો. ધ્રુવભાઈ કેવી રીતે ચડે આપણે જોઈએ. અરે વાહ ધ્રુવભાઈ વાહ. ધ્રુવભાઈ આમાં ઝટકા તો નથી ને ચાલુ? ઝટકા છે
ચાલુ છે.
તો હવે કેવી રીતે જાહો આપણે? હાલો અહીંથી ઠેકીને વ્યાજ આવી. કેવી રીતે આવી છો?
શીણાનો ફાલ તો જોવો, આ હા હા. દેખાડો ધ્રુવભાઈ, ટમેટા તો દેખાડો, દેખાડો, સાખી દેખાડો, કેવો છે?
કાંઈ ઘટે નહીં.
તો ગાય જો બોર જરાક જ આઘા છે ગાઈસ. આ મરસા જોવો ગાઈસ, મરસા. આ હા, મરસી તો જોવો કેવી મસ્ત છે ગાઈસ.
હા હા,
ધ્રુબા, આમાં તમારી વાડી કી છે?
હા.
હા, અહીંયા હોતે જરાક જરાક કપા ઉગવા માંડ્યો હો. તો જોઈ શકો છો, ઝડપથી આપણે જઈએ ગાઈસ. બીજી બોવડી જવાનું છે ગાઈસ. કેમ થાય? જરાક હાલવું જોઈએ. તમે વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ધ્રુવભાઈ આપણને અહીંયા તો લાવ્યો, પણ આ બોર તો નથી યાર. શું કર્યું તમે?
આગળ હાલો, આગળ હાલો.
હા, હાલો જલ્દી આગળ. આ ધ્રુવભાઈ લઈ જાય છે, આપણે એના ભરોસે જ આવી છે ગાઈસ. ધ્રુવભાઈ, લાટ બોવડી છે, આમાં ક્યાં છે બોર?
હા, આગળ દેખાય.
હા.
બે ત્રણ ઈ એમાં છે.
હા, હાલો એમાં જતાવી. ધ્રુવભાઈ કહે છે એનું જરાક માન રાખ્યું આપણે.
ગાઈસ, આમ ઈસકો દેખાડે, ઈસકો ખાવાનું છે આપણે.
હું કયો ધ્રુવભાઈ?
ઈસકો ઈસકો ઓલો.
ખાવો છે આપણે?
હા.
અરે આગળ ખાવી, પણ મને તો બહુ શક્કર છે ધ્રુવભાઈ.
હું ખાઈને એમ થાય તમે વિડીયો બનાવશો.
એ ગાઈસ, બોર કઈ આવશે?
આ જો ને ગાઈસ, આમાં થોડાક.
અરે વાહ, બે ત્રણ બોર તો આમાં પણ છે. ઓહો હો, આ તો સાખીને કે છે ધ્રુવભાઈ. કેવા છે ધ્રુવભાઈ બ્રો?
શાખો.
સાખો સાખો યાર, જલ્દી સાખો.
ખાટા છે.
ખાટા. હાલો બીજા ચેક કરો. આપણે આપણી પાસે લાડ બોર છે. ओ गाइस, इधर तो कुछ मजा है, कुछ अलग है. ओ गाइस, आप देख सकते हो, बोर ही बोर है गाइस. कैमरा अंदर डाल के आपको दिखाते हैं गाइस. देखो गाइस, कितना का बोर है गाइस. क्या हो गया यार? ओहो गाइस, कितना बोर है, देखो तो सही यार. ये भी चख के दिखाओ.
થોડા મીઠા હે.
थोड़ा मीठा मीठा है ना? ये भी चख के दिखाओ.
થુ થુ, કડવો હશે ગાઈસ.
કડવો યાર, શું યાર, કડવો છે તેમાં. એટલે ઓ આમાં તો કઈ લાગતું નથી શું ધ્રુવ?
હાલો હાલો ગાઈસ.
આ એક બોર છે, એક બોર. વાહ વાહ ગાઈસ. अरे गाय, मैं भी एक चख लेता हूँ. तू है कैसा है? इससे तो अच्छा मेरा वो है, वो समझता हूँ गाइस. તો હિસકા પાછળ જાય છે, ખબર નથી. આપણે તો બોર હાટો આવ્યો છે અહીંયા. કાંઈ વાંધો નહીં. હાલો ગાઈસ, હું એક બે ખાઈ લો, ભલે ગમે એટલા શક્કર સડતા. ધ્રુવભાઈ, હાલો, તમારો વિડીયો ઉતરે, હરખા હિસકા ખાજો. ઓ, મજા આવી ગઈ ને?
એ બહુ મજા આવી.
અરે ગાય, તમને તો મજા જ આવે ને યાર.
ગાઈસ, સడ్ડામાંથી બોર પડી રહ્યા છે એટલે હું નીચે.
અરે ગાય, હું હેઠો ઉતરો. હાલો, હવે મારો વારો ગાઈસ. તો ગાય ધ્રુવભાઈ, આમાં કેમ બેહવું એ તો કયો.
હા, બસ એમ જો એમ.
આમ.
નીચે અંદરથી મોઢું નાખવાનું.
અંદરથી. હા, એ એટલે વાહ, તો બચી જાય હે. આની ઉપર ઊભો થાવ તો થાય નહીં ને.
ના ના.
અરે વાહ, તો કેટલી દોરી, ઓહો એ.
એટલે આ તો વાંદરાની જેમ ચડી જશે ભાઈ.
જાતા આગળ. હાલો, બે ત્રણ હિંચકા ખાઈને આપણે બોર ખાવા જવાનું છે ગાઈસ.
હવે બોર ખાઈ લીધો છે.
હલવાઈ ગયો ધ્રુવભાઈ. હાલો હાલો.
આવું તો અમે નાના હતા ને તે બહુ કર્યું, હજી તો નાના છે. કેવી મજા આવે છે. એ એ એ એ એ. હાલો ગાઈસ, બોર ખાવા જાવ, કટ કરો વિડીયો. તો ગાઈસ, જરા મોડું થઈ ગયું છે, બોર હવે આગળ ખાવા નહીં જાવ કારણ કે હાંસ પડી જાહે. તો હવે ઘર તરફ વધી રહ્યા છીએ અને નવો વિડીયો આવશે એટલે તમે જોઈ લેજો. અને તમને આગળ જરાક જે હોય બે ત્રણ ઝાડ હોય એ દેખાડી દો, પછી વ્લોગને સમાપ્તિ કરવી ગાઈસ. અહીં ગાઈસ, આ કૂતરો તો હજી મારા હારે રહ્યો, આપણો પાલતુ કૂતરો છે.
ઉભરા પૂરા નુસો કરું.
હા.
ગાઈસ, જો આ કૂતરો મારો દોસ્તાર છે, તો તમે કશો અમારી હારો હારે તો જોવો.
અરે ગાઈસ, આ તો કેવો હશે જો કૂતરાને જ મેં તો ગાઈસ.
હટ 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 હટ.
ઓહો હો ગાઈસ, ઓ ગાઈસ, ઓ ગાઈસ, आप समझ रहे हो गाइस, समझ रहे हो इसका शक्ल देखा। अरे गाइस, हमारे शरीर में थोड़े नाने छोटे छोटे बच्चे हैं, इसलिए गाइस इससे के नहीं है ये, वो इसके पापा है। सॉरी गाइस, फिर से हिंदी बोला जा रहा है हमसे। સુરત દાદાને જરાક ફોટા પાડી લઈ બે ત્રણ. અને ગાઈસ, અમારું ગામ છે જરાક આખું છે એટલે ઝડપથી રાખીને હાંસ પડી જાય. આ જો ગાઈસ, પક્ષી છે, તમને નહીં દેખાતા હોય. આ દેખાણા દેખી હવે તો ગાઈસ, એ પક્ષીનું ધ્યાન રાખજો, ખાઈ નહીં દે, કાંઈ ખાવા નહીં દેતા યાર.
લોટો છે.
એના પણ બચ્ચા ઘરે રાહ જોતા હોય છે. તો ગાઈસ, આ બધું ખડ છે અને શેઠો કહેવાય ને ધ્રુવભાઈ, આ કઈ ગયો.
હા
હાલો કેમેરા, હું ફરી એકવાર આ વૃક્ષને હું કહેવાય એનું કાંઈક બોલ્યો તો ખરી.
ગાઈસ, અને શેઢો કહેવાય, તમે કોઈ દી જોયો ને?
નહીં નહીં જોયો, અમ્મા કસમ અમે નહીં દેખા.
હવે તમે આમાં આમાં આવું આવું ખડ જાય, આમાં દવા છાંટવી પડે અમારે, બાળવા પડે.
આ દવા છાંટવી પડે. કેટલા રૂપિયાની દવા આવે?
બહુ મોંઘી દવા આવે, 1500 2000 ની દવા આવે, બહુ મોંઘી.
ઓ, આ મોટું જબરું ઝાડું શેનું છે?
દવા હળવું આપે પણ વનના ઝાડવા પણ ઉગી જશે.
હા ગાઈસ, આ જોશો તો ગાઈસ, હવે વિડીયો જરાક લાંબો થાય છે. ગાઈસ, એટલી બધી તુર છે, તમે જોઈ શકો છો કે આ બધી તુર છે ગાઈસ. જુઓ, આ ધ્રુવભાઈ વાઢી નાખી છે અને કૂતરો તો શેણામાં હાલે છે ગાઈસ. તમે જોઈ શકો છો કેટલી બધી વાડી છે ગાઈસ. સુરત દાદા બધું ગામ બધું દેખાય છે. તો કયું સાધન છે ને તમે અમને કોમેન્ટમાં કહી દેજો. ને આ ધુપાભાઈને છે નકરા શીણા છે ગાઈસ, તમે જોઈ શકો છો. ધુપાભાઈ તો આગળ વયા ગયા છે ગાઈસ, તમે જોઈ શકો છો. ગાઈસ, વિડીયો જરા બહુ મોટો થઈ ગયો છે એટલે વિડીયોની સમાપ્તિ કરી નાખ્યો અહીંયા. અને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફોલો, લાઈક, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો ગાઈસ. અને શેર નહીં કરો તો ચાલશે, પણ લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ તો કરી દેજો. અને હજી એક વાર ટમેટો દેખાડજો. હાલો ધ્રુવભાઈ, હા, તમે પણ એકવાર સબસ્ક્રાઈબ કરો ને જો યાર.
Subscribe, like.
હાલો ગાઈસ, હવે જાવી છીએ અમે ઘર બાજુ અને બાય બાય, જય શ્રી રામ.